મારું નામ વાંક સતીશ હીરાભાઈ, મારું ગામ છે મિતાણા, તાલુકો ટંકારા અને જિલ્લો મોરબી. મેં આ સંધ્યા ગોલ્ડ કપાસનું વાવેતર કર્યું છે સવા વીઘામાં અખતરા રૂપે ત્રણ પેકેટ આમાં વાવેતર કરેલા છે અને આ વરસાદ આધારિત છે, કોઈ પિયત આમાં આપેલું નથી. અને આની અંદર મેં બે સ્પ્રે કર્યા છે, પેલો મોનો અને એસી અને બીજો થ્રીસ ને લીલા ચૂસિયાનો સ્પ્રે બે કરેલા. અને એની અંદર મેં બે ફર્ટિલાઇઝર ખાતર વાપરેલો છે. પહેલા સ્પ્રેમાં સ્ટાર્ટર માર્યું હતું અને બીજા સ્પ્રેમાં બૂસ્ટર મારેલો. મને આ અંદર છત્રીસ બાયની એકની જારી વાવ્યો છે અખતરા રૂપી. કપાસની વેરાયટી બહુ સારી છે. તમે જોઈ શકો છો કે અટાણથી મેં આ વાવેતર પંદર છ વાવેતર કરેલું છે અને આજે પચીસ આઠ છે, એટલે મારા અંદાજે સિત્તેર દિવસ જેવો કપાસ થયો છે. કપાસની અંદર આઠથી દસ ઝીંડવા થઈ ગયેલા છે. તમે ઝીંડવાનો પણ જોઈ શકો છો, ઝીંડવાની સાઈઝ જોઈ શકો છો. અંદર પણ તમે આવો, અંદર પણ તમે જુઓ,
બીજો છોડ બતાવો.
જોઈ લ્યો તમે.
તો આ જાત બીજા ખેડૂતોને વાવવા માટે ભલામણ કરી શકાય?
આ વાવેતર, આ જાત ટૂંકી ગાળી જાતનું વાવેતર છે. આ વાવેતર હું બીજા ખેડૂતને કેવું ઉત્પાદન આવે શું કાંઈ, તો હું ખાસ કરીને ભલામણ કરીશ કે ખેડૂત સૌ વાવો. અને હું પણ આ અખતરા રૂપે સવા વીઘાનો વાવ્યો છે કપાસ. આ કેટલું ઉત્પાદન આવે શું કાંઈ, તે પછી હું પણ આગળ એવી રીતના વાવેતર કરીશ.
ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્ર કે તમે આવી સરસ આ એશિયન એગ્રી જીનેટિકની આ સંધ્યા ગોલ્ડ વેરાયટીની કપાસની જાત તમે બતાવી. આ તમે ઝીંડવું જોઈ શકો, એમાં કેટલું મોટું અને નીચેનું એકદમ ગોળ અને મોટા ઝીંડવા છે, એટલે કે એકદમ વજનદાર કપાસ થશે. અને આ તમે સેજ એની આખી આમ લાઈન મને બતાવવા દો. આ તમે જોઈ શકો કે એમને નજીક નવી ટેકનોલોજી, એમ કહેવાય ને કે ત્રણ બાય એક એટલે કે છત્રીસની ગાડીએ આ વાવેતર કરેલું છે.
છત્રીસ એક.
ખેડૂત મિત્રો, આ સવા એકરનું ખાલી અખતરા પૂરતા, સવા વીઘાનું ખાલી અખતરા પૂરતા માટે આ વાવેતર કર્યું છે. ખેડૂત મિત્રોનું કહેવાનું એવું થાય છે કે જો આ વર્ષે આ વેરાયટીમાં સારું ઉત્પાદન મળે તો આવનારા સમયમાં એની તમામ ખેતીમાં અને આજુબાજુના ખેડૂતોને, ગામના ખેડૂતોને પણ આ નવી ટેકનોલોજીથી આ સંધ્યા ગોલ્ડ કપાસ વવરાવવાની વાત કરી રહ્યા છે. તો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો કે તમે આવી સારી નવી ટેકનોલોજી અપનાવી ત્રણ બાય એકની, અને ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે તમને આ સિઝનમાં કપાસના ઉત્પાદનમાં સૌથી સારું અને સૌથી વધારે ડબલ ઉત્પાદન મળે એવી પ્રાર્થના સાથે જય હિન્દ, જય ભારત.